વડોદરા જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કૃણાલ પટેલે માહિતી આપતા જણાવ્યું હતું કે ગત મોડી રાત્રે વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ મંજુસર પોલીસની હદમાં પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન તેઓને બાતમી મળી હતી કે સિમેન્ટ મિક્સ કરવાના કન્ટેનરમાં દારૂનો જંગી જથ્થો એક્સપ્રેસ હાઈવે પરથી પસાર થનાર છે. આ માહિતીના આધારે એલસીબી પોલીસની ટીમે આજોડ ગામની સીમમાં વોચ ગોઠવી હતી. આ દરમિયાન માહિતીવાળું કન્ટેનર પસાર થતાં તેને વોચમાં ગોઠવાયેલી પોલીસે રોક્યું હતું. પોલીસે કન્ટેનરના ચાલક ચાદમલ મીણાની અટકાયત કરીને પૂછપરછ કરતા તેણે યોગ્ય જવાબ આપી ન શકતા પોલીસને શંકા ગઈ હતી. પોલીસે કન્ટેનરના પાછળના ભાગની સીડી ઊંચી કરીને તપાસ કરતા તેમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. એલસીબી પોલીસે 934 જેટલી પેટી મળી દારૂ ભરેલું કન્ટેનર મંજુસર પોલીસ મથક ખાતે લઈ જઈ વધુ તપાસ હાથ ધરી હતી. વધુમાં તેમણે જણાવ્યું હતું કે જે કન્ટેનર બનાવ્યું હતું તે માત્ર દારૂની હેરાફેરી માટે જ બનાવ્યું હોય તેમ લાગતું હતું. કન્ટેનર ઉપર વન્ડર સિમેન્ટ લખી પોલીસને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ બુટલેગરનો કિમિયો પોલીસે નિષ્ફળ બનાવ્યો હતો. હાલ તો પોલીસે રૂપિયા 44 લાખ ઉપરાંતની કિંમતનો દારૂનો જથ્થો અને કન્ટેનર મળી રૂપિયા 59.88 લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.